ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા લક્ષ્મીપુરા રોડ ખાતે દિવાલ બનાવાતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા દશામા મંદિર ગોરવા ખાતે દિવાલ બનાવવાની શરૂઆત કરાતા સ્થાનિક રહીશોએ દિવાલ ન બનાવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જૂની દિવાલથી લગભગ દસ ફૂટ રોડ ઉપર આવી નવી દિવાલ બનાવાતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક રહીશો સાથે પૂર્વ કાઉન્સિલર વિરેન રામી પિન્ટલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચોમાસામાં ગોરવા ગામનું વરસાદી પાણી દશામાતા તળાવમાં આવતું હોય છે અને ત્યાંથી સમતા થઈ ગોત્રી તરફ આ વરસાદી પાણીનો માર્ગ છે. જો હાઉસિંગ બોર્ડ દ્વારા આ દિવાલ બનાવાશે તો પાણીના નિકાલની સમસ્યા સર્જાશે અને આ વરસાદી પાણી આસપાસ આવેલી હાઉસિંગ બોર્ડની સોસાયટી વિસ્તારમાં પાણીનો ભરાવો થશે, જેને લઈને આ વિરોધ થવા પામ્યો છે. દિવાલ ન હતી ત્યારે પણ આ ગોરવાની ખોડિયાર ચોકડી, અરુણાચલ રોડ, આનંદવન કોમ્પ્લેક્સ અને ગોરવા જીબી ઓફિસ પાસે કેરસમાં પાણી ભરાઈ જતા હતા અને જો દિવાલ બનશે તો સ્થાનિક લોકોના ઘરોમાં પાણી ભરાવાની દહેશત પણ વ્યક્ત કરી હતી અને આ દિવાલ ન બનાવવા તંત્ર સમક્ષ માંગ કરી હતી.
की नहीं चलेगी। હાઉસિંગ બોર્ડ મુર્દાબાદ! ગુજરાત હાઉસિંગ બોર્ડ મુર્દાબાદ! ગુજરાત હાઉસિંગ બોર્ડ મુર્દાબાદ! નહીં.
અમે દશામા મંદિર આગળ ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ. અમને આ કોર્ટ બનાવે છે, સરકાર રસ્તો આપતી નથી, તો અમારે ક્યાં થઈને જવા?
અને ખાડા કર્યા છે.
ખાડા કર્યા છે, એની અંદર દાટી દો અમને.
એમાં અમને દાટી દેવા આવીને કહે.
અમે પ્રજા અહીંયા રહીએ છીએ આટલા વર્ષોથી, તો અમે ક્યાં જઈશું? એ મારો વિરોધ છે.
અને પાણી ભરાય છે, ઘરમાં પાણી ભરાય છે.
અને પાણી અમારે ત્યાં ગઈ સાલે ઝૂંપડપટ્ટીમાં પાણી ભરાઈ ગયું હતું. આ સાલ તમે અહીંયા કોટ મારો છો તો અમે પાણી ક્યાં જશે? આખા ગોરવાનું પાણી અમારા દશામા મંદિર અને તલાવમાં આવે છે, તો પછી આ પાણી ક્યાં જશે અને ઝૂંપડામાં પહેરી જશે તો અમને કોણ, સરકાર કેવી રીતે મદદ કરશે?
આમાં ઝૂંપડામાં આવે. નીચે વરસ
એકસો આઠ જ્યારે અમારે બીમાર થઈ જઈશું, કદાચ છોકરાને પ્રોબ્લેમ થશે તો એકસો આઠ બી કેવી રીતે આવશે? અમે મરી જઈશું તો અમારા કોર્ટની પાછળ અમારે જીવતી લાશો દાટવાની છે અહીંયા?
નીકળે એના કરતા હમણે જ અમને.
અમે એનો વિરોધ કરીએ છીએ અત્યારે.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારની અંદર દશામાના મંદિર પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અત્યારે દિવાલ બનાવવાની કામગીરી ચાલી રહી છે અને જે દિવાલ બનાવી રહ્યા છે એની બરાબર નીચે પાણીની લાઈન જાય છે, વરસાદી કાંસ જાય છે, ગેસની પણ લાઈન જાય છે. હવે અમારો માંગ એ હતી કે આ જે તમે અત્યારે થોડાક સમય પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે કોર્પોરેશનના અધિકારીઓને ખબર નથી કે હાઉસિંગ બોર્ડની જગ્યા છે, અને હાઉસિંગ બોર્ડની જગ્યા છે તો આ બધી જ સુવિધાઓ તમે કયા હિસાબમાં નાખી, જ્યારે તમને ખબર હતી કે અઢાર મીટરની રોડ લાઇનની અંદર જાય છે. પરંતુ આજે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે તાનાશાહી છે એ ધારાસભ્યને પણ નથી ગાંઠતા. ધારાસભ્યએ પણ આ બાબતની જ્યારે રજૂઆત કરી ત્યારે ધારાસભ્યને પણ મને લાગે છે કે એમનું પણ નથી ઉપજ્યું. એટલે મારી સ્પષ્ટ માંગ છે કે આજે અમે જન આંદોલન પર નીકળ્યા છે. આજે અહીંની તમામ જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ આજે વડો ગોરવા ગામનું જે પાણી છે એ સમગ્ર પાણી અહીંયાથી દશામાના મંદિરની અંદર જાય, દશામાના તળાવમાં જાય અને દશામાના તળાવથી પછી એ ગોત્રી તળાવમાં જતું હોય છે. પરંતુ અત્યારે જો આ દિવાલ કરવામાં આવશે તો અહીંના લગભગ આઠથી દસ હજાર જેટલા મકાનોની અંદર આ વરસાદી પાણી ઘૂસી જશે અને એની સમગ્ર જવાબદારી એ ગુજરાત હાઉસિંગ બોર્ડ અને વડોદરા મહાનગરપાલિકાની રહેશે એવી અમારી સ્પષ્ટ માંગ છે. અને ધારાસભ્યને પણ આમાં, કારણ કે આ ગુજરાત સરકારનો વિષય છે, માટે ધારાસભ્ય જ્યારે અહીંના કાઉન્સિલર હોય ત્યારે અમારી સ્પષ્ટ ધારાસભ્યને પણ વિનંતી છે કે તાત્કાલિક અસરથી આને દસ ફૂટ પાછળ લેવામાં આવે અને જો નહીં લેવામાં આવે તો આગામી દિવસે ધારાસભ્યની પણ ઓફિસમાં અમે જઈ અને વિરોધ પ્રદર્શન કરીશું. જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મેં કીધું એ મુજબ અહીંના દસ હજારથી પણ વધારે ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો એ આ ભારતીય જનતા પાર્ટીનો અને ધારાસભ્યનો પણ વિરોધ કરશે.